નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ છે છ દસ બે હજાર પચીસના રોજ આપણે કોટનના એક ફિલ્ડ ઉપર આવ્યા છે. અને ખેડૂત મિત્રો, જો આ વર્ષે આપણે ગણતરી કરી તો ભગવાને જો એક સહન શક્તિ આપી હોય કાયમીના માટે તો એક ખેડૂતના દીકરાને આપી છે. કારણ કે બે હજાર પચીસની અંદર જો ખરાબમાં ખરાબ પોઝિશન હોય તો એક ખેડૂતની છે અને એ પણ સહન કરી શકે છે. કારણ કે મગફળી અને કપાસ એટલે તૈયાર પાક છે, કમ્પ્લીટ થઈ ગયેલો પાક કે મોઢે આવીને કોરિયો, આપણે કહીએ ને કે મોઢે કોરિયો આવીને વહી ગયો, એવી સહન શક્તિ જો કરવાની તાકાત આપી ને તો ભગવાને એને ખેડૂતના દીકરાને આપી છે. અને મિત્રો, આ વર્ષની અંદર અત્યારે કપાસના જે પંદર વીસ દિવસ, દસ પંદર દિવસ પહેલાં જે ઘેરાઓ હતા, બહુ મસ્ત ઘેરા ઊભા હતા બધાને, જનરલ ઓલ ઓવર. અને એવી પોઝિશન હતી કે કપાસ આ વર્ષે ત્રીસ પાંત્રીસ મણ કપાસ થાહે. અને છેલ્લા દસ દિવસની અંદર જે આ વરસાદ આવ્યો એ જે નુકસાની છે એની અંદર છેલ્લા બે દિવસની અંદર એક પીરો થવાનો બહુ મોટો પ્રશ્ન છે કે દેશી ભાષામાં કહે કે ખાખરવા માંડ્યા છે કપાસ. તો ખેડૂત મિત્રોને મારી એક ભલામણ છે, એની અંદર કોઈ પણ તમારે ખોટો ખર્ચો કાંઈ કરવાનો નથી. પહેલા નંબરની અંદર તમે જો વરસાદ આપણે વહી ગયો છે એટલે તમે નીચેથી એને પાલર પાણી આપી દો. પાલર પાણી આપી દેશો એટલે જે કન્ટિન્યુ વરસાદ ચાલુ હતો, જમીનની અંદર જે ભેજ છે, તમે પાણી આપશો એટલે જમીનની અંદર જે ભેજ છે એ નીચે ઉતરી જશે. એટલે જે મૂળ કપાસનું જે મૂળ તંતુઓ છે એ ખોરાક લેવાનું કામ ચાલુ કરી દેશે, એટલે કપાસની ઓટોમેટિક નવી ફૂટ ચાલુ થઈ જશે. સાથે સાથે ચારથી પાંચ દિવસના બીજા અંતરે તમે જ્યારે પાણી આપો, પાછું પાણી આપવાનું છે ત્યારે પાણી આપો, એની સાથે સારી કંપનીનું મેગ્નેશિયમ સલ્ફેટ એક વીઘાની અંદર પાંચ કિલો તમારે આપી દેવાનું છે નીચેથી. જો તમારે ડ્રીપ હોય તો ડ્રીપ દ્વારા આપવાનું છે અને નીચેથી નકર આપણે કોર જે ક્યારા હોય, જો એ રીતની સિસ્ટમ હોય તો તમારે ક્યારામાં આપણે જે ખળની દવા પાઈ છે પેન્ડીમિથેલિન, એની ગોળે નીચેથી તમારે પાવાનું છે મેગ્નેશિયમ એક વીઘા એક વીઘાની અંદર પાંચ કિલો. સાથે સાથે ઉપરથી જે આ ખાખરવાનો પ્રશ્ન છે, એટલે કારણ કે જે અમુક અમુક જો આ પાંદ છે ભેજને હિસાબે એની અંદર ફૂગ એક્ટિવ થઈ હોય તો તમારે ઉપરથી કોઈ પણ પ્રકારનું કાંઈ કરવાનું નથી. કારણ કે અત્યારને મેં ઘણા બધા ફિલ્ડ જોયા આજની તારીખની અંદર કોઈ પણ પ્રકારની સુસિયા જીવાત કે રોગ કાંઈ છે જ નહીં. એના માટે તમારે ઉપરથી આપણે જે કોઈ પણ સારી કંપનીનું કાર્બેન્ડિઝાઇમ અને મેન્કોજેબ, એટલે આપણે કંઈ કે સાપ પાવડર, એનો તમારે પર પંદર લીટર પાણીની અંદર પચાસ ગ્રામ નાખી અને સાથે સાથે કોઈ પણ સારી કંપનીનું માઇક્રોન્યુટન, ખાસ માઇક્રોન્યુટન તમે ખાસ નાખજો, એની સાથે બે જ દવાનો ઉપયોગ કરજો અને ઉપરથી વ્યવસ્થિત સ્પ્રે કરી દેજો.
તમને જબરજસ્ત રિઝલ્ટ મળશે. અને ખેડૂત મિત્રોને એક મારી ખાસ ભલામણ છે કે કોઈ પણ તમે કોઈ આડ આડ આડાઅવળો કોઈ ખર્ચો ના કરતા, તમે આ રીતનું કરશો એટલે તમારો કપાસ કન્ટિન્યુ જે ફ્લાવરિંગ સ્ટેજમાં છે, જે આ છે નવું નવું જે આ ફાલ ચાપવું છે એ કમ્પ્લીટ એમનેમ રહેશે, એ પણ ખરશે નહીં. તમે માઇક્રોન્યુટ્રન નાખશો એટલે, અને કમ્પ્લીટ નવી ફૂટ પકડાઈ જશે. એટલે બીજો કોઈ પણ ખેડૂએ ભરમાવાનું નથી, કોઈ પણ ખર્ચો ન કરતા. ખાસ ખાલી બે જ દવાનું તમે માઇક્રોન્યુટ્રન અને સાપ પાવડરનો સ્પ્રે કરી દેજો, તમને હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ મળશે. અને ખેડૂત મિત્રો, દરેક ખેડૂત સુધી આવડો વિડીયો તમે શેર કરજો એટલે ખેડૂતોને સચોટ અને સારી માહિતી મળી શકે. નમસ્કાર.